નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. લોકસભાની ચૂંટણીના પરિણામ પહેલા દેશમાં ફરી એકવાર મોંઘવારીનો માર સામે આવ્યો છે. દેશની કરોડો મહિલાઓ પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. આ પરિવારમાં દૂધ મહત્વનું છે અને આ જ દૂધમાં જો ભાવ વધારો થાય તો આ મહિલાઓનું બજેટ ખોરવાઈ જાય. જી હા, મોટા સમાચાર આવી રહ્યા છે. ગુજરાત અને દેશની સૌથી મોટી ઉત્પાદક કંપની દૂધની અમૂલે પોતાના દૂધમાં લીટરે બે રૂપિયાનો ફરી એકવાર વધારો કર્યો છે. આપને જણાવી દઈએ કે amul ગોલ્ડ જે ચોસઠ રૂપિયાનું મળતું હતું તેમાં બે રૂપિયા વધવાથી હવે તે છાસઠ રૂપિયા લીટર મળશે. અમૂલ શક્તિ જે સાઠ રૂપિયા મળતું હતું તેમાં બે રૂપિયા વધવાથી હવે બાસઠ રૂપિયા ચૂકવવા પડશે અને અમૂલ ટીની જે સ્પેશિયલ થેલી આવે છે તે બાસઠ રૂપિયાની હતી, તેના ચોસઠ રૂપિયા ચૂકવવા પડશે. આપને જણાવી દઈએ કે અમૂલની સાથે લાખો પશુપાલકો જોડાયેલા છે અને આ વધારો થવાથી ક્યાંક ને ક્યાંક સામાન્ય જનતા ઉપર માર પડે તેવી સ્થિતિ છે. દરેક ચીજ વસ્તુઓના ભાવ વધી રહ્યા છે, મોંઘવારી માઝા મૂકી રહી છે તેવો આરોપ વિપક્ષ પણ લગાવી રહ્યું છે. સામાન્ય જનતા પણ કહી રહી છે કે ગેસ સિલિન્ડરથી લઈ અનાજ હોય, કઠોળ હોય, કોઈ પણ વસ્તુ હોય તેમાં સતત ભાવ વધારો થાય છે. અમૂલમાં ભાવ વધવાથી કરોડો મહિલાઓના બજેટ ઉપર અસર થશે. અમૂલનું કહેવું છે કે તેના પશુપાલકોને પણ ક્યાંક ને ક્યાંક નુકસાન થઈ રહ્યું હોય તેને પણ તે નુકસાનમાંથી બહાર કાઢવા આ ભાવ વધારો કરવો જરૂરી હતો અને આ મામૂલી છે. પણ આપને જણાવી દઈએ કે આ પ્રથમ વખત નથી કે અમૂલમાં બે રૂપિયે લીટરે વધારો થયો. આની પહેલાં પણ અમૂલે અનેક વખત સમય આવીએ દૂધના લીટરે બે બે રૂપિયા વધાર્યા છે. અમૂલની પ્રોડક્ટ ગુજરાત જ નહીં, ગુજરાતની બહાર દેશમાં અને વિદેશમાં પણ સપ્લાય થાય છે. પણ સૌથી વધારે પ્રોડક્ટ તેની દૂધને લઈને છે, એટલે કે amul ગોલ્ડ, અમૂલ શક્તિ, અમૂલ તાજા અને અમૂલ ટી, આ ચાર પ્રોડક્ટ એવી છે કે જે સામાન્ય જનજીવનને અસર કરે છે અને આમાં જ વધારો થતાં દેશની કરોડો મહિલાઓ અને દેશના કરોડો પરિવારોને હવે મોંઘવારીનો માર સહન કરવો પડશે. આ દૂધ એવી વસ્તુ છે કે નાના બાળકોથી લઈને મોટેરા સુધી દરેક લોકોને જરૂર પડે છે.
આપને જણાવી દઈએ કે લાખો કરોડો લીટર દૂધ amul સપ્લાય કરે છે. આ દૂધ તેને પશુપાલકો પાસેથી મળે છે. અમૂલનો પાયો જે નખાયો હતો તે સહકારી સેક્ટરમાં સૌથી મોટી શ્વેત ક્રાંતિ માટેનો અને શ્વેત ક્રાંતિ પણ થઈ. પણ જે અમૂલનું દૂધ વર્ષો પહેલા પાંત્રીસ રૂપિયે ચાલીસ રૂપિયા લીટર મળતું હતું તે હવે છાસઠ રૂપિયા લીટર સુધી પહોંચ્યું છે. આપને તે પણ જણાવી દઈએ કે અમૂલમાં દૂધ વધવા અમૂલના દૂધમાં ભાવ વધવાથી ક્યાંક ને ક્યાંક સામાન્ય વર્ગ અને ગરીબ વર્ગને સૌથી વધારે તકલીફ પડે છે. જે પરિવાર દરરોજે દરરોજનું કરીને કમાય છે, જે પરિવાર દરરોજે દરરોજ કરી કમાઈને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે, તેને amul દૂધનો ભાવ વધારો નડશે. આ ભાવ વધારો આજથી અમલમાં આવશે, મતલબ દેશભરમાં અને ગુજરાતમાં. મતલબ સાફ છે કે ચૂંટણીઓ પૂર્ણ થઈ ગઈ, હવે તૈયાર રહેવું પડશે મોંઘવારીનો માર ઝીલવા માટે. દરેક રાજકીય પક્ષો તે વચન તો આપે છે, તે વાયદાઓ તો આપે છે કે મોંઘવારી નહીં વધે, મોંઘવારી કંટ્રોલમાં છે, પણ જે રીતના સ્થિતિ બની રહી છે તે પ્રમાણે આવનારા સમયમાં હજી અનેક ચીજ વસ્તુઓમાં ભાવ વધે તો તેની પણ નવાઈ નહીં. નવા સમાચાર અને નવી અપડેટ સાથે અમે ફરી આવીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.